ભરૂચમાં લક્ષ્મીનગર સોસાયટીમાં આવેલી એ બજમે નુરે મોહમ્મદીમાં મદરસાનો વાર્ષિક ઇનામી જલસો હર વર્ષની જેમ આ વર્ષે પણ યોજવામાં આવ્યો હતો જેમાં તિલાવતે કુરાનથી શરૂઆત કરવામાં આવી હતી આ પ્રોગ્રામમાં એકસો વીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો આ પ્રોગ્રામમાં બાળકોએ નાદ શરીફ અને તકરીર અને ઇસ્લામી સવાલ જવાબ જેવા પ્રોગ્રામમાં ભાગ લીધો હતો મસ્જિદ મદરસાના પ્રમુખ અને ટ્રસ્ટીઓ અને બાળકોના માતા પિતા પણ હાજર રહ્યા હતા જલસાના અંતમાં મદરસામાં પડતા બાળકોને કમિટી તરફથી ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમના અંતમાં મદરસાના અને વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અસલુમ વરમત વબરકતુ આજ અઠાઈ ચાર દો હજાર ચોવીસમાં રોજ ઇતવા બાદ નમાઝ ઈશા મદરસે બઝમે નૂર મોહમ્મદી કે બચ્ચો કા હુઆ شام کو عشاء کی نماز کے بعد مسجد کے میدان میں بچوں کا سالانہ جلسہ ہوا اس جلسے میں مدرسہ میں پڑھنے والے بچوں نے بڑھ چڑھ کر کے حصہ لیا جلسے میں بچوں نے نماز قرآن کی تلاوت پاک دینی اور دنیاوی تعلیمات کے بارے میں لوگوں کے سامنے بیانات کیے بچوں کے پیرنٹس بھی اس جلسے کے اندر شریک ہوئے دیگر حضرات بھی شریک ہوئے اور آ کر کے ان لوگوں نے بچوں کی حوصلہ افزائی فرمائی مدرسے کی انتظامیہ کمیٹی کی جانب سے بچوں کو پہلا دوسرا اور تیسرا اعزازی انعام بھی دیا گیا اور جنرل انعام بھی دے کر کے بچوں کی حوصلہ افزائی فرمائی اس لیے میں میڈیا والوں کا بھی شکر گزار ہوں